રાખજો. ગમે એટલા તમે સંપત્તિ વાળા થાવ, તમે ક્યારે વિચાર્યું છે 9-9 માસ લગી જે માએ આપણને હાંચવા હોય, હારું ખાધું ન હોય, બાલ્ય અવસ્થામાં એને ઉછેરા હોય, હે હારું ખાધું ન હોય, એ ભીને હુવે અને આપણને હુકે હુવડાવે, અને ઈ માં રડે જ્યારે બાળકનો ખાતો હોય ત્યારે, અને ઈ જ લફંગો યુવાન થાય એટલે મા બાપને એમ કે તમે પોહાતા નથી, નોખારીઓ કે હાલો વૃદ્ધાશ્રમમાં. સાહેબ, આ ભારતનું સંતાન બોલે છે. આપણો જન્મ હતો તે દિવસે કદાચ આપણા પિતા કોઈ બિઝનેસ કરતા હોય અને લાખોની કોઈ ડીલિંગ ચાલતી હોય, ત્યાં ગયા હોય, પણ ફોન આવે કે બેનને હોસ્પિટલે લઈ ગયા છે. સાહેબ, લાખો કરોડોની ડીલિંગને જાવા દેશે અને હોસ્પિટલમાં પહોંચે, ઓલી આયા એમ કે તમારા ઘરે દીકરો થયો, રાજી થાય. સાહેબ, 500 ના નોટના બંડલ આપી દે. દીકરો જન્મો છે ને, સુંદર મજાના પેકેટો બનાવે, પેંડા વેચે, જન્મોત્સવ મનાવે. અને એ જ યુવાન જ્યારે થાય તેથી બાપને ગણે નહીં, બાપની કિંમત ન હોય. મારા બાપ યાદ રાખજો, આ બધું જ હું હોય કે તમે હોય, મારા સંતાન હોય કે આપણા સંતાન હોય, એને યાદ રાખજો, અત્યારે તમારો સમય છે એટલે તમે મા બાપને આવી રીતે ગણતા નથી, સાસુ સસરાને ગણતા નથી, પણ વૃદ્ધાવસ્થાએ મારા પરમાત્માએ હિસાબ રાખ્યો છે. આ જગતની અંદર પોતાનો દીકરો શ્રવણ બને એ બધાયને ગમે, પણ પોતાનો પતિ શ્રવણ બને એ ન ગમે. આ જગતની તાસીર તો જો બદલાણી છે. અને યાદ રાખજો, ભૂલો ભલે બીજું બધું, મા બાપને પુનિતની રચના છે.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભુલસો નહીં, મા બાપને ભુલસો નહીં.
આપણે છાપામાં વાંચીએ છીએ, વૃદ્ધાશ્રમમાં વૃદ્ધાશ્રમના સંચાલકો ફોન કરે એના દીકરાને કે છેલ્લી અવસ્થા છે તમારા બાપાની, તમારા માની, મળી જાવ ને, મારે ટાઈમ નથી બિઝનેસમાં.
તમે અગ્નિદાહ આપી દો, પૈસા હું મોકલાવી દઉં છું ચેક, તમારા નંબર આપી દો, બેંકના ખાતા નંબર. પણ યાદ રાખજો બાપ, શાસ્ત્રો ને સંતો એમ કહે છે, તમારા કરોડો રૂપિયા ગમે એટલા હશે, પણ મા ને બાપના મૃત્યુના સમયે જો તમે હાજર રહેશો અને એના આતરડીના જો આશીર્વાદ મળી ગયા તો કુબેરના ભંડારી કરતા પણ તમે ધનવાન બનશો.
બોલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
અરે ગમે એટલા તમે લાખ કમાવ, એ રાખ બરાબર છે, કારણ કે જેનો મા બાપ દિલથી ન ઠર્યો હોય એ સંપત્તિ શું કામની?
લાખો કમાતા ભલે, જેથી મા બાપનો ઠેરા, લાખો કમાતા હો ભલે, પણ મા બાપ જેનાથી નો ઠેરા, મા બાપ જેથી નો ઠેરા, એ લાખ નહીં પણ રાખ છે એવું માનવું ભૂલશો નહીં, માનવું ભૂલશો. બોલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો.
જેથી આપણે નહોતા ને તેથી મા બાપે પથ્થર એટલા દેવ પૂજ્યા છે કે માંડ દીઠું છે મુખ મુખડું.
એ પથ્થર પૂજા પૃથ્વી તણા, ત્યારે દીઠું મુખડું, પથ્થર દીઠા મૂર્તિ તણા, ત્યારે દીઠું મુખડું, એ પાથર પૂજા પૃથ્વી તણા, ત્યારે દીઠું છે તમ મુખડું, ત્યારે દીઠું તમ મુખડું. પથ્થરના પૂજનારના દિલ પથ્થર બની છુંદશો નહીં, પથ્થર બની છુંદશો.
સાંભળજો સાહેબ શબ્દો.
ગણી એ ઉપકાર એના એ કદી વિસરશો. એ ઉપાધિ તું ના કરતો બેટા,
ઓહો
હજી હું બાપ બેઠો છું.
સાહેબ, એક બાપ કે બેટા ઉપાધિ ન કરતો, હું હજી બેઠો છું. એ બાપ કહે કે જગતનો સ્વાર્થી માણસ બાપ કે માં વિના ક્યારે કોઈ આશ્વાસન ના આપી શકે.
ઉપાધિ ના કરતો બેટા, હજુ હું બાપ બેઠો છું, હજુ હું બાપ બેઠો છું. આ જગતના કોઈથી એનો ડરતો મારા બેટા, આ જગતમાં કોઈથી તું કદી ના ડરતો. કેમ? હજુ હું બાપ બેઠો છું, હજુ હું બાપ બેઠો છું. તારા બધા સંતાપ ખંભે લઈ અને જગતના તાપ બધા ખંભે લઈને એને ફેંકી દઉં સાત સમુંદરમાં, એને હું ફેંકી દઉં સાત સમુંદરમાં. કે હજુ હું બાપ બેઠો છું, હજુ હું બાપ બેઠો છું, હજુ હું બાપ બેઠો છું.